જય.
જય જય જય.
ભારત માતા કી જય જય જય.
ભારત માતા કી જય જય. ભારત માતા કી જય જય. ધાર્મિક દબાણોની નોટિસો
રદ કરો, રદ કરો, રદ કરો.
ધાર્મિક દબાણોની નોટિસો
રદ કરો, રદ કરો.
ધાર્મિક દબાણોની નોટિસો
રદ કરો, રદ કરો.
ધાર્મિક દબાણોની નોટિસો રદ કરો, રદ કરો. ધાર્મિક સ્થળોની નોટિસો રદ કરો, રદ કરો. ધાર્મિક સ્થળોની નોટિસો રદ કરો, રદ કરો. ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ.
લોકોની ધાર્મિક ભાવના સાથે ખેલવાડ
બંધ કરો, બંધ કરો.
લોકોની ધાર્મિક ભાવના સાથે ખેલવાડ
બંધ કરો, બંધ કરો.
લોકોની ધાર્મિક ભાવનાઓ સાથે
ખેલવાડ બંધ કરો, બંધ કરો.
લોકોની ધાર્મિક ભાવનાઓ સાથે ખિલવાડ
બંધ કરો, બંધ કરો. ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. લોકોની ધાર્મિક ભાવના સાથે ખિલવાડ બંધ કરો, બંધ કરો. લોકોની ધાર્મિક ભાવના સાથે ખિલવાડ બંધ કરો, બંધ કરો. બંધ કરો, બંધ કરો. જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ.
રજૂઆત કરવા આવવી હોય તો એ બધા પોતપોતાની રીતે આવી શકે.
સમજી ગયો તમારી વાત, પણ સાહેબને આપણે એટલું કહી શકીએ ને સાહેબ, બાકી બધા ગામવાળા બહાર ઊભા છે, બધા એક સાથે અંદર તો જઈ શકે
ના, પણ તો એટલે તો પાંચ પાંચ જ આવ્યા હોત ને. તો સાહેબ, જો પાંચ પાંચ ને જ સાંભળવાના હતા.
તમે મળી આવો પેલા સાહેબ.
રામજીભાઈ મળતા હો સાહેબ. રામજીભાઈ આજે
વાત તો કરો.
તમે જે નિર્ણય કરશો એ ફાઇનલ. રામજીભાઈ મળી આવો.
આગેવાન બધા વહી જાય તો સાહેબ, આગેવાન બધા વહી
પાછા આવશે હમણાં. દાદા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આજે આપણે ખંભાળિયા તાલુકાના મોટા ભાગના આવનારી 15 તારીખે આખા દ્વારકા જિલ્લાના, ગઈકાલે જેમ ભાણવડવાળા આપ્યું, આજે આપણે ખંભાળિયા આપીએ છીએ, એમ 15 તારીખે દ્વારકા જિલ્લાના તમામ ગામોમાંથી જે જે 500 ધાર્મિક સ્થળોને નોટિસ આપી છે એ તમામ લોકોને બોલાવીએ છીએ. અને એની પહેલા આખે આખો લીગલી એક પત્ર, અરજી, જે એ લોકોએ નોટિસ આપી છે ને, તો નોટિસનો જવાબ તૈયાર કરીને વોટ્સઅપના માધ્યમથી બધાને પહોંચાડશું. એ જવાબ લીગલી આપણે તૈયાર કરીને આપીએ કે ભાઈ, અમારું આ ધાર્મિક સ્થળ છે એ 500 વર્ષ, 700 વર્ષ જૂનું છે. સરકાર અસ્તિત્વમાં આવી 1947માં, સરકાર અસ્તિત્વમાં આવી એના પહેલાનું ધાર્મિક સ્થળ છે. ધાર્મિક સ્થળની જે જગ્યા હતી એ જગ્યાને ગામ વસાવવા માટે ધાર્મિક સ્થળે જગ્યા આપી છે, નહીં કે ગામે ધાર્મિક સ્થળને જગ્યા આપી. બરાબર છે? તો આવા અનેક કારણો છે. માની લ્યો કે દબાણ દૂર કરવાની વાત કરે છે, તો હું અત્યારે કલેક્ટર ઓફિસની સામે મીડિયાની હાજરીમાં કહું છું કે આવો મારી હારે કલેક્ટર શ્રી, ખંભાળિયામાં એક નહીં 1000 દબાણ દેખાડું જે ભાજપવાળા કરીને બેઠા છે.
તમારામાં તાકાત હોય દબાણ દૂર કરવાની તો પેલા કિંમતી જમીનનો દબાણ દૂર કરો ને. તમને ધાર્મિક સ્થળ જ કેમ દેખાય છે? એટલે આ 15 તારીખે આખા જિલ્લાને ભેગું થઈને આવવાનું છે. આ વાત આપણે અહીંયા જેટલા લોકો છીએ આખા જિલ્લામાં બધાને કરીએ. આ માત્ર અને માત્ર આપણે જે શાંતિથી રહીએ છીએ, ભાઈચારાથી રહીએ છીએ, કોમી એખલાસથી રહીએ છીએ, એમાં ધીરેકથી કાંકરી મૂકી અને કાંકરી ચાળો કર્યો છે કે આપણે અંદરો અંદર બાજીએ.
કોન્ફરન્સ છે કે તમે
કોન્ફરન્સ હોય તો સાહેબને કે એમાં 5 મિનિટમાં પૂરું કરી લેવું.
આખા જિલ્લાનું કામ છે, આખા જિલ્લાનું કામ છે સાહેબ, આખા જિલ્લાનું કામ છે.
સાહેબ 5 મિનિટ આપી જાય, એમાં કોઈ ચર્ચા નહીં કરીએ, એક જ જણો બોલશું.
બે ચાર વ્યક્તિ કે બે ચાર સંસ્થાનું કામ નથી, આખા જિલ્લાનું કામ છે.
હોય તો કોન્ફરન્સ કરીએ. હવે
અમે હાઈ સુધી બેઠા છે, અમારે કઈ કામ નથી કોઈ. હા, ભલે ને કલાક.
અરે પણ ના નહીં હોય એવું આપણે શું કામ કેવું? એવું ખોટી વાત નહીં કરવાની. હા ભાઈ, કલેક્ટર જે કોન્ફરન્સ હોય
અત્યારે તો આપણી રજૂઆતો પૂરી થઈ ગઈ હોત ને.
એમને આપણે ક્યાં કઈ કામ છે?
આટલી વારમાં તો આપણી રજૂઆતો પૂરી થઈ ગઈ હોત.
5 મિનિટમાં રજૂઆત કરવાની, બીજું શું છે?
એટલે 15 તારીખે બધા આવશો ને? અને 15 તારીખે જેટલા તમને લાગુ પડતા ખબર હોય ને કે આ જગ્યાએ નોટિસ છે, એ બધાને જાણ કરો કે 15 તારીખે આપણે બધા ભેગા થઈને જવાનું છે.
15 તારીખે કહી દઈએ ક્યાં ભેગું થાય એટલે બધા.
અને આજે આપણે કલેક્ટર સાહેબને કહેતા જાવ કે દિવસે સંખ્યા વધારે નીચે આવવાની ગણતરી રાખો.
બરાબર છે, બરાબર છે. 15 તારીખે ભેરું ક્યાં થવાનું છે?
અહીંયા જ્યાં આપણે ભેગા થયા હતા દુકાને ત્યાં. હા, એટલે અહીંયા તમે ભેગા થઈને ભલે, પણ આપણે અહીંયા આજે આરએસી સાહેબમાં બહાર આવશે.
હા તો ભલે સામે આપણે
અધિકારી શું કામ બહાર ના આવે?
નહીં આવું તમને કહું સાહેબ, બરાબર?
દેસાઈ સાહેબ અધિકારી છે ને, જો સાંભળો, સાંભળો, મારી વાત સાંભળો સાહેબ.
મારી વાત સાંભળો. હું તમને એક વાત કરું.
હા.
આ લોકોએ સૌથી પહેલું જ એક તો એનું ઉલ્લંઘન કર્યું છે. આપણી જે રજૂઆત હતી એમાં ક્યાંય રેલી શબ્દ નથી, તેમ છતાં રેલી કાઢીને આવ્યા છે. પહેલી જ વાત આ છે. બીજું, કલેક્ટર કચેરીનો એ અહીંયા આગળ એક આપણો જે રૂલ છે, બરાબર છે, જાહેરનામું છે, 4 જણથી વધારે ભેગા નહીં થવું. આ ઓછા ઓછા 500-700 ભેગા
તો કલેક્ટરે આવેદન દેવા નહીં આવવાનું?
5 જણા ક્યાં ના છે?
નહીં, આવેદન 5 જણાનું જ હોય સાહેબ?
આવેદન પત્ર
સાહેબ તો 188 અમારી ઉપર લાગુ કરી દ્યો, બહુ પ્રેમથી લગાડી દો, 188 લગાડી દો.
કરી દઈશું. એ પણ થઈ જશે, એની ચિંતા નહીં.
નહીં તો 188 લગાડી દો.
જે કામ માટે અત્યારે આવ્યો છો ને એ 5 જણા જઈ આવો.
નહીં, પણ તો આવી સાહેબ જાહેરનામાના નામે આવી ધમકી ના આપો.
ધમકી નથી મારા ભાઈ, આ ધમકી નથી.
પણ હવે સાહેબ અત્યારે આવી ગયા તો 5 મિનિટ
5 જણા જઈ આવો તો તમારું કામ થઈ
પણ અમારા
એની રજૂઆત કરી
જાય, પછી હું મારું કામ કરી દઈશ.
રામજી નહીં, રામજીભાઈ અમારા આગેવાન છે, રામજીભાઈ જે નિર્ણય કરે એ માન્ય છે મને.
5 જણા જઈ આવો, ના આવે તમે
સાહેબ આવી જાય 5 મિનિટ. બીજું શું છે? ના, આવેદન દેવા માટે જો કે બધા પોતાના ધર્મને લાગણીને સર્વ ધર્મના લોકો આવ્યા છે.
ભાઈ દરેક ધર્મનો એક એક આગેવાન આવી જાવ ને ભાઈ, બાકી બધા ભલે બહાર બેઠા.
તમે એમને કીધું તો અમે ઓલો ગેટ પાર ના કરે, બે સાહેબ આવી ગયા. તમે એમ કહો છો કે અહીંયા 4 જણા ના હોય બધું.
મારી વાત સાંભળો ભાઈ, એવી રીતે ના હોય, એવી રીતે ના હોય, એની એક પ્રોસેસ હોય,
આ ક્યાં બધી આ લોકશાહીમાં બધા નવા નિયમો આવી ગયા છે? ખાલી 5 મિનિટમાં અત્યારે સાહેબ વાતો પતી ગઈ હોય.
એક પ્રોસેસ હોય ભાઈ. જો મારી વાત સાંભળી લો, બરાબર? દરેક ધર્મનો એક આગેવાન અહીંયા 5 જણા આવી જાઓ, મારી ના નથી, સાહેબ જોડે મોકલી આપજો, બરાબર? સ્પષ્ટ વાત છે, બરાબર? ત્યાં તમારે જે રજૂઆત કરી દો ને કે સાહેબ બીજા 500 જણા બહાર બેઠા છે, યોગ્ય કરજો, પછી ક્યાં વાત છે?
આ રેલીનું તમે કહો કે રેલી તમારે રોકાવી દો. બધા ધર્મને લગતી છે, કોઈ અમે કઈ આમાં લોકશાહીનું ઉલ્લંઘન તો નથી કરતા.
એવું ના હોય, એવું ના હોય રામજીભાઈ, એવું ના હોય.
ખાલી સાહેબ
બેસી જાઓ બધા, બેસી
અને આવેદન સાહેબને દેવાનું છે.
હા, વાત તમારી સાચી છે. ક્યાં ના પાડી સાહેબ?
આમાં અલગ અલગ ધર્મના લોકો આવ્યા છે, એની રજૂઆત કરી છે.
સાહેબ ક્યાં ના પાડે?
હા, એની રજૂઆત કરી.
સાહેબ ના પાડતા નથી. 5 જણા જઈ આવો, સાહેબની ના
દરેક ગામને દરેક સાહેબ જનતાની લાગણીને માન આપીને
ને
એવું ના હોય ભાઈ, જે તમે જાણો છો
આજે હું રામજીભાઈની આગેવાનીમાં એની નીચે આવ્યો છું.
હા, એવું નથી સામતભાઈ, આમાં વસ્તુ એવી છે, આજે હજારોની સંખ્યા આવી છે અને કલેક્ટર શ્રી જો 5 મિનિટ ના આપી શકે, હક કહેવાય ને.
ભાઈ, મારી વાત સાંભળો.
અમે મતલબ ભારત દેશના જ વતની છીએ
આખા જિલ્લા માટે
હા, બધી વાત બરાબર.
અને અમે ધર્મ માટે આવ્યા, કોઈ અમારા વ્યક્તિગત સ્વાર્થ માટે કે રાજકીય લાભ ખાટવા માટે નથી આવ્યા.
હા, તો પણ એક આગેવાન આવી જાઓ ને ભાઈ, કોણ ના પડે? એક આગેવાન આવી જાઓ, ચલો એક આગેવાન.
તો એક આગેવાનથી ના ચાલે ને, અમે સર્વ ધર્મના આવ્યા છે.
ભાઈ, સર્વધર્મના એક એક આગેવાન કહું છું ને તમને, સર્વધર્મના એક એક આગેવાન આવી જાઓ, ચલો.
એક કામ કરો, 500 નોટિસો છે, 500 નોટિસો, તો 500 નોટિસ દીધી, એક એક જણો આવી જાય.
હા, કોઈ વાંધો નથી,
હા, બસ
એવું ના હોય ને ભાઈ.
ગામ છે
500 નોટિસ એક એક
બરાબર.
ગામ છે બે માણસ વયા જાય.
સાંભળી લો, આમને બધાને કહી દો નીચે જતા રહે, 5 આગેવાન અહીંયા રહે, બરાબર? ખોટું કાયદો હાથમાં આપણે લેવો નથી, કહી દો.
સાહેબ, કાયદો હાથમાં લેવાનો, આવેદન પત્રમાં કાયદો હાથમાં
ચાલો ચાલો.
સાહેબ એક મિનિટ, અત્યાર સુધીમાં
લેવાની ક્યાં વાત છે?
હા
દ્વારકા જિલ્લાના પોલીસમાં કોઈ પણને પૂછી ક્યાંય કરતા કઈ ક્યારેય કાયદો અને વ્યવસ્થા અમે હાથમાં લીધી જ નથી.
હા, બસ તો પછી શાંતિથી પતે છે, એને શું કરવા ઉશ્કેરું?
બરાબર છે? અમે સુચારુ રીતે ક્યાં ઉશ્કેર્યા છીએ?
તો તમે જ ઉશ્કેરો છો, 500 જણા આવી જાય કે
નહીં તો તમે જે રીતે કાયદાથી વાત કરી તો અમે કાયદાથી વાત કરી કે 500 નોટિસ છે, 500 ધાર્મિક સ્થળો નોટિસ છે.
પાલભાઈ મારી વાત સાંભળો, જોરથી બોલો એના કરતા શાંતિથી વાત કરો, બરાબર?
પણ શાંતિથી જ સાહેબ વાત ચાલે છે અમારી,
સાહેબ જોરથી એમાં તમે
હું તમને સ્પષ્ટ વાત કરું મારા ભાઈ, સાહેબ તમને સાંભળવાની ના નથી પડતા.
શાંતિથી જ વાત ચાલે છે. આ તો એવું થયું, જનતાનું કઈ કલેક્ટર શ્રી જે કહે છે એ રીતે હાલવું જોઈએ.
દરેક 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 સમાજના એક એક આગેવાન આવી જાય તો મળી લો ને, એ અધિકારી મળવા બેઠા છે તમને.
મતલબ તો એ થયો ને, એનો મતલબ જ એ થયો ને.
રામજીભાઈ નિર્ણય કરો, શું કરવું
હા,
પણ
તમે કયો એ.
તમને મળવા બેઠા છે,
નિર્ણય તો હવે આ રહ્યા, બધા બધા ધર્મના આવ્યા છે, નિર્ણય તો
આ તો આરએસી સાહેબની ઓફિસમાં જેટલા હમાય એટલા અંદર જઈએ.
એવું ના હોય. હો,
અમે રજૂઆત કરો, બધા આવ્યા છે, બધા પોતાની ધાર્મિક લાગણીને લીધે અહીં ખેંચાઈને આવ્યો છે, બરોબર?
બધી વાત બરાબર, બધી વાત બરાબર છે.
અને અત્યારે તો કાર્યક્રમ પૂરો થઈ ગયો
5 મિનિટ સાહેબ આપવાનું ના નથી પાડતા, પણ એ 5 જણા જઈ આવો, તમે 10 જઈ આવો, ચલો.
ના ના પાડે તો આવવા દો ને સાહેબ.
પણ 10 જણા જઈ આવો ને, હું ક્યાં ના પાડું? 5 ના બદલે 10 જઈ આવો, એવું ના હોય. બધા બેઠા જ છે, બધા બેઠા છે,
બેઠા જ રહે, અમે બે જાવ.
અમે શિસ્ત એટલે જ દેખાડ્યું છે.
એટલે અમે
અમે આવીને
એ વાત
ડિસિપ્લિનમાં છે, બેઠા જ છે.
પેલા બેસી જ ગયા ને, અમે શિસ્ત જ બતાવ્યું છે.
બરાબર,
અમે આવીને બધા બેસી ગયા અને કહેતા હો તો હજી ફરીથી પાછા બેસી જઈએ.
કોઈ વાંધો નહીં, જઈ આવો. 5 એવું નથી, 5 જણા જઈ આવો, ચાલો.
એટલે એવું ખુલ્લા માણસ કલેક્ટર
બેસી જાઓ,
બેસી જાઓ, બેસી જાઓ.
બેસી જાઓ
બધા બેસી જાઓ મિત્રો.
પાલભાઈ સમજાવો, મારી વાત સાંભળો. પાંચ જણા
આ લોકોનું કે ધર્મનું કાંઈ માન છે કે નહીં એમ અમારું કહેવાનું થાય. દેસાઈ સાહેબ, હા, તમે આવેદન પત્ર આપવા માટે અમે અહીંયા આવ્યા છીએ. એનો મતલબ એવો નથી કે આપણે
જોરથી બોલવાનો મતલબ જ નથી સાહેબ.
તમે મારી જોડે વાત કરો છો.
ના ના, હવે આવેદન તો અમે એટલા આવ્યા છે ધર્મને, જે અમારું થવાનું હશે એ થશે.
ભલે તોડી નાખે, બીજું શું થાય?
આવેદન રહેવા દો છે ને, બરાબર?
ભલે તોડી નાખે, બીજું શું થાય?
હા, બેનને જવા દેજો ભાઈ, બેનને જવા દેજો, બેનને જવા દેજો.
આવેદન રહેવા દો. જો કોઈને મૂકવું હોય તો ગાંધીજી પૂતળું છે ને જોધપરના નાકે, એ મૂકી દેજો.
હા બસ.
જે ધર્મ સંગઠનથી જોડાઈને આવ્યા હો, તમારી જે લીટી લખીને તમારી જે માગણી છે, ધર્મ પ્રત્યેની લાગણી છે કે તમારા પૂર્વજો વડવાઓની જે તમે માનો છો, તો આ ગાંધીજીના પૂતળા પાસે મૂકી દેજો આવેદન પત્ર.
એ બોર્ડ મારીને જકડો નથી, એ અમારું આવેદન પત્ર લેવામાં આવતું જ નથી, એમ બોર્ડ મારીને મૂકી દીધું.
બસ, મને જો એક આગેવાન તરીકે કહેતા હોય તો હું આ કહું છું.
આપણે તમે
નકર અમે જ લઈ
પહેલી વાર એવું છે, જનતાના સેવક
કે આવેદન દીધા વગર પાછા આવ્યા છે આ ભાજપના રાજમાં.
આવેદન લેવા સાહેબ નીકળ્યા જ નહીં બહાર.
સરખો ન્યૂઝમાં દેજો આવેદન વગર નીકળ્યા છીએ.
અરે અરે,
આવેદન વગર ભાઈ સાહેબ, આવેદન વગર નીકળ્યા છીએ અમે.
લોકશાહીનો દેશ થયો છે.
જોવું તો ખરી, અમારી હાલત તો જો. આ ભાજપ
કલેક્ટર આવેદન લેવા તૈયાર નથી.
જો તો આ ભાજપ સરકાર શું કરશે?
હા,
પબ્લિકને પગાર લેવા જે 5 મિનિટ માટે આપ્યો નથી સાહેબને, ટાઈમ નથી પબ્લિક માટે.
આજે આ સંવિધાનની ધજી ઉડાડી દીધી છે.
એક એક
આવેદન પત્ર લેવા પણ એ સંસદ નથી,
એની પાસે ટાઈમ નથી આવેદન લેવા માટે.
નિઠુર અંગ્રેજી શાસને આજે આવેદન સ્વીકાર્યું નહીં.
નથી.
ઓહો, કેમ છે? એક
આ આવેદન પત્ર સ્વીકાર્યું નહીં. અમારા જનતાના સેવક થઈ અને જનતાનો પગાર લેતા વ્યક્તિ જનતા પાસે ના આવતા હોય ને શરમાતા હોય તો ગજબ કહેવાય.
હાલો મિત્રો, આજે કલેક્ટરે આવેદન નથી લીધું તો લોકો પરત આવી ગયા છે.
નીચે બેઠા ખોટું ના બોલ. અરે ધારાસભ્ય નીચે બેઠા હતા.
હવે ખબર પડશે એને. લોકશાહી નથી આ, હું છે ખબર નથી પડતી. અંગ્રેજો શાસ છે, અંગ્રેજો શાસ. મિત્રો, તો આ લોકો આવેદન લીધા વગર પાછા આવ્યા છે.
અલગ બબે પાંચ પાંચ જણા જ જઈએ, વધારે ના જઈએ, રેલી જેવું ન થાય. ખાસ જોજો, મુખ્ય મુખ્ય આગેવાન જે 2 કે 3 જણા હોય એ જ જાય, બરાબર છે. અને ત્યાં ગાંધીજીની પ્રતિમાને મૂકી દઈએ. અને 15 તારીખે આખા જિલ્લામાંથી વધારેમાં વધારે આપણે ભેગા થઈએ અને તમામ જે જે ધાર્મિક સ્થળોને નોટિસો આવી છે એના સુધી સંદેશો પહોંચાડો કે આખા જિલ્લામાંથી 15 તારીખે જ્ઞાતિ, જાતિ, ધર્મ બધાય બાજુએ મૂકી અને ધાર્મિક આસ્થાથી જોડાયેલા જે લોકો છે એ તમામ લોકો તે દિવસે અહીંયા આવે અને આપણે કલેક્ટર શ્રી પાછા ફરીથી પાછા જઈએ. તે દિવસે આપણે કલેક્ટર સાહેબ 2, 5, 7, 10, 15 અને હું એમ કહું છું કે આગેવાનોને પણ બોલાવીએ કે ભાઈ તમે આવો 15 તારીખે અને આપણે બધાય આખા જિલ્લાના આગેવાનો, ધાર્મિક સંગઠનો સાથે જોડાયેલા લોકો, પોતપોતાના ગામના જે ધાર્મિક સ્થળોને
વીટી નાખો ને ઉપર. હવે સૌ બધા પોતપોતાની રીતે અલગ અલગ વિસરાઈ જાઓ.
હવે અટાણે જે ધાર્મિક સંગઠનો પોતાના કોઈ સંસ્થા છે કે આગેવાનો છે, ધાર્મિક ગમે તે સંગઠન છે, એ જે કાંઈ પોતાનું આવેદનપત્ર રજૂઆત લખીને લઈ આવ્યા છે એ પોતે શાંતિપૂર્ણ
આ વીટી નાખ ને ભાઈ, વીટી નાખ ને.
એક કે બે જણા.
નીતિ નિયમથી જોધપરના નાકે ગાંધીજીના મહાત્મા ગાંધીના પુતળા પાસે તમારું આવેદનપત્ર મૂકી દો.
પાંચ પાંચ જણા વિભાગ થઈને
શું કામ
દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલેક્ટરશ્રીને આવડી હજારોની સંખ્યામાં જનતા પોતાના ધર્મ અને લાગણી અને જે હજારો વર્ષથી જે દેશ આઝાદ થયો એની પહેલાના પણ જે મંદિરો છે, મસ્જિદો છે અને આપણી બધાની જે આસ્થા છે અને આપણે બધા જાણીએ છીએ કોઈ ગામ હોય એનું સંત સતી સુરા કે ફકીર ઓલિયા વિના એ ગામના તોરણ નથી બંધાતા. અને આપણે આ બધા ગામમાં વસેલી આપણે ભારત દેશના નાગરિક અને જે તે ધર્મ સાથે જોડાયેલા છીએ અને આપણે એ ધર્મની લાગણી અને ધર્મને માની અને એક જિલ્લા કલેક્ટર શ્રી દેવભૂમિ દ્વારકાના જિલ્લા સેવા સદનને આવેદનપત્ર દેવા આવ્યા હતા, પણ કલેક્ટરશ્રી પાસે હજારોની સંખ્યામાં જો આટલી જનમેદની દરેક ધર્મની હોય તેમ છતાં પણ એક રજૂઆત સાંભળવાનો પણ ટાઈમ ન હોવાથી આ આવેદનપત્ર ખરેખર હવે લોકશાહીમાં લોકોનું કોઈ રહ્યું નથી એ પાકું થઈ ગયું. એટલે આપણે આ આવેદનપત્ર ગાંધીજીને જોધપરના નાકે લોકશાહી ઢબે આપણે અર્પણ કરીશું અને મહાત્મા ગાંધીને આપણે પ્રાર્થના કરીએ કે આ તંત્રને અને આ ડબલ એન્જિનની 30 વર્ષથી હાઇબ્રિડ બીટી બિયારણ જેવી જે સરકાર 30 વર્ષથી સત્તામાં આવી છે એને સદબુદ્ધિ આપે અને લોકોની ધર્મની આસ્થાને માન આપે અને આ ક્યાંય પણ કોઈ મંદિર કે મસ્જિદને ડિમોલેશન ના કરે અને લોકો કાયમને માટે ભારતમાં વસુધૈવ કુટુંબકમ અને વિવિધતાની એકતાની નજરથી જે જીવે છે એ રીતે દરેક ધર્મનું પાલન કરે અને જીવે એવી હું એક આપ સૌને વિનંતી કરું છું. બોલો ભારત માતા કી.
ભાઈ, બધા છે ને બે બે ત્રણ ત્રણ જણા જાજો, જેને આવેદન પત્ર લખેલું છે એ બાકીના જે છોકરા છે એ ધીમે ધીમે અલગ થઈ અને ગામમાં કોઈને કાંઈ તકલીફ ન પડે એવા પ્રેમથી સૌ સૌ પોતપોતાના ઘરે જાય.
ના ઘરે
આપણે પાલભાઈએ કીધું એવી રીતે 15 તારીખ સુધી આપણે બીજું કાંઈ આયોજન નથી, કાંઈ આયોજન 15 તારીખે છે ત્યારે આપણે બધા મળશું.
15 તારીખ પહેલા જ એને
ધન્યવાદ.
શનિવાર આવે, શનિવાર ત્રીજો શનિવાર છે, ચિંતા ના કરો, જોઈને જ નક્કી કરી
ત્રીજો શનિ,
સમય સમય કહી દેજો.
ત્રીજો શનિવાર.
સવારે 10:30 આ જ જગ્યાએ ભેગું થવાનું છે.
10:30 વાગે
10:30 વાગે આજે.
આ જ જગ્યાએ સવારે 10:30 વાગે અહીંયા જ ભેગું થવાનું છે.
15 તારીખના શનિવાર.
હા, આ બધાય સોશિયલ મીડિયામાં તમે તમારી રીતે 15 તારીખે જે જે ગામોમાં નોટિસ આવી છે.
અને જેમ આજે જે જે સંગઠન કે જે ધર્મમાં જે લોકો માનતા હોય એ જે રીતે પોતાની રજૂઆત લખીને લઈ આવ્યા છે એ રીતે જ લઈ આવવાના. આપણે કોઈ કોમવાદમાં કે માનતા નથી.
હે.
હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, જૈન બધા ભાઈઓ છે અને આપણે બધા આ પોતપોતાનો ધર્મ પાળીએ છીએ. કે કોઈ સંત ફકીર ઓલિયાની કોઈ પણ જે પાળિયા હોય કે જે કઈ હોય આયે રહેશે નહીં. આ તો ખાલી હજી શરૂઆત છે. જે આપણે જે ગામની અંદર પેઢી દર પેઢી છોકરા કે જન્મે એને બીજું રહેવા માટે ગામના પાદરમાં જે મળતું હતું ખરેખર હવે આ બધું બંધ થઈ જાય. આવી હાલત આ દેશમાં આ જિલ્લાની થઈ રહી છે. આ શરૂઆત છે, જાગવાની જરૂર છે. અત્યારે સમય આવી ગયો છે. બધું આ કંપનીઓને જે તે પોતાના મળતિયાઓને આર્થિક લાભ મેળવવા માટે આ બધા પ્રયાસો થઈ રહ્યા છે. ને ખરેખર હિન્દુ ધર્મમાં અમારે તો માન્યતા છે ગામનો ઝાપો હોય ત્યાં પેલા હનુમાનની ડેરી હોય. ભારત દેશના 6.5 લાખ ગામડા છે એમાં હિન્દુનું ગામ હોય ત્યાં હનુમાનની ડેરી હોય. જે ધર્મ માનતા હોય એવો ન્યાય એનો અનુયાયી કે જે ભગવાનને આપણે માનતા હોય એનું મંદિર હોય. મુસલમાન હોય, શીખ હોય, ઈસાઈ હોય, જૈન હોય, હિન્દુ હોય. અને આ સરકાર તો હવે આટલા પલ્લો કરી ગઈ છે કે મંદિરો કઈ જોતું નથી, વાતું કરે છે ભગવા ધર્મની.
ધર્મ ક્યાંનો?
એટલે આ કઈ ટાઈપનો ધર્મ છે એ સમજાતું નથી. અને પાલભાઈએ જે આ કીધું છે 15 તારીખે તો બહોળી સંખ્યામાં આવો અને હજી એક વખત ટ્રાય કરીએ.